જામનગર શહેરમાં મહિન્દ્રાના શોરૂમમાં તોડફોડની ઘટના સામે આવી છે. હાપામાં આવેલ મહિન્દ્રા કારના શોરૂમમાં મોડી રાત્રે તોડફોડ કરવામાં આવી. નશાલી હાલતમાં બાઇક પર આવેલ બે શખ્સોએ ગાડીની માંગણી કરી તોડફોડ કરી છે. અત્યારે જ મારે સ્કોર્પિયો કાર જોઈએ છે તેમ કહી સિક્યોરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરી શોરૂમના મેનેજર અને સિક્યોરિટી ગાર્ડે પોલીસ ફરિયાદ નોંધાવી છે. હરપાલસિંહ મહેપતસિંહ જાડેજા અને મહાવીરસિંહ મુળુભા ઝાલા નામના બે શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
હા, મારું નામ અબ્દુલ કાદર નૂર મોહમ્મદ નોતિયાર. ગઈ રાત્રે 10 વાગ્યાના આસપાસ બે શખ્સો આવ્યા હતા, જે પોતાનું નામ હરપાલસિંહ મહિપતસિંહ જાડેજા કહે, એ સનેડી જામખંભાળિયા આવીને ડાયરેક્ટ અમારા શોરૂમનું કાચ તોડી નાખ્યું કે આ મારા બાપનું છે, મને ગાડીની ચાવી આપે સ્કોર્પિયો નવી. ઓકે, મેં કીધું બહાર આવો ને તમારા બાપનું નામ દો. તો હું શત્રુ સલિયાનો છોકરો છું, શત્રુ સલિયાજી મારા બાપ છે. તો ઓકે, તો મેં કીધું કે ભાઈ એક કામ કરો, અહીંયા અમારે જે નવી ગાડી લેવાની હોય ને તે અમારા મેનેજરને બુકિંગ કરાવવું પડે છે, કે અમારા બુકિંગ ના આવે, ચાવી દો ને અમારે લઈ જ જવી છે. એમ કરીને બોલાચાલી કરવા માંડ્યા. પછી મેં બધાને જાણ કરી, મારા સાહેબોને ને શોરૂમના મેનેજરને, તો એ બધા આવીને પછી અમે પોલીસ ફરિયાદ કરી, એને પોલીસના હવાલે કરી દીધો. કાલે રાત્રે 10 વાગે આવું થયું હતું. ઓકે.